ફરાળી ઉત્તપમ બનાવવા માટે એક વાટકો સાબુદાણા લીધા છે, એનાથી અડધા આપણે મોરૈયો લીધો છે, એક ટમેટું લીધું છે અને સિંગદાણા લીધા છે અને બટેટાનું આપણે કાચા બટેટાનું છીણ કરી લીધું છે, ધાણા મરચાના ટુકડા લીધા છે, જીરુંનો આપણે ભૂકો લીધો છે, આદુ લીધું છે, મીઠા લીમડાના પાન લીધા છે, તીખા પાવડર આપણે લીધો છે અને સફેદ તલ લીધા છે. અહીંયા ખાટું એક વાટકી આપણે દહીં લીધું છે અને આ ઉત્તપમને ફ્રાય કરવા માટે ઘી લીધું છે. હવે આપણે ઉત્તપમ બનાવી લઈએ. આવી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે સિંગદાણાને શેકી લેવાના છે. થોડી વાર આપણે સિંગદાણાની છાલ અલગ પડે ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. હવે આપણે સિંગદાણા શેકાઈ ગયા છે, ગેસને બંધ કરી દેવાનું છે અને આ શેકેલા સિંગદાણાને ડીશમાં કાઢી લેવાના છે અને ઠંડા થવા દેવાના છે. પછી આપણે તેની આવી રીતે ફોતરી કાઢી લેવાની છે. આપ જોઈ શકો છો આની સરસ ફોતરી નીકળી જાય છે. આવી રીતના આપણે સિંગદાણાને શેકી લેવાના છે. આવી રીતના બધા કરી લેવાના છે. સિંગદાણા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે સાબુદાણા અને મોરૈયાને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનો છે. તેના માટે એક મિક્સર જારમાં આપણે સાબુદાણાને એડ કરી લેવાના છે અને મોરૈયો છે તેને પણ મિક્સ કરી લેવાનો છે. હવે આપણે આને ઝીણું પીસી લેવાનું છે. હવે આપણે આને પીસી લઈએ. હવે આપણે જોઈ લઈએ. આપ જોઈ શકો છો આવી રીતનું ઝીણું પીસી લેવાનું છે. હવે આપણે એક બાઉલમાં આ સાબુદાણા અને મોરૈયાને પાવડરને આપણે કાઢી લઈએ અને પછી આપણે સિંગદાણાનો ભૂકો કરી લઈએ. એક બાઉલમાં આપણે કાઢી જે સિંગદાણા શેક્યા છે તે ઠંડા થઈ ગયા છે. આવી રીતે એની બધી ફોતરી છે એ કાઢી લેવાની છે. આપણે સિંગદાણાને ગ્રાઇન્ડ કરી લઈએ. જોઈ શકો છો આપણે સિંગદાણાનો ભૂકો થઈ ગયો છે. આવી રીતનો ભૂકો કરી લેવાનો છે. હવે આપણે તેનું બેટર બનાવી લઈએ. ફરાળી ઉત્તપમનું બેટર બનાવવા માટે આપણે જે અહીંયા સાબુદાણાને મોરૈયા ક્રશ કર્યા છે એ પાવડર લીધો છે. હવે આપણે તેમાં આપણે સિંગદાણાનો ભૂકો એડ કરવાનો છે. આપણે સિંગદાણા જે ક્રશ કર્યા એનો ભૂકો એડ કરી દેવાનો છે. હવે આપણે તેમાં ધાણા ઉમેરીશું, ટમેટાં ઉમેરીશું, ટમેટાનું છીણ ઉમેરીશું, મરચાં ઉમેરીશું, જીરું પાવડર ઉમેરીશું, મરી પાવડર ઉમેરીશું, સફેદ તલ ઉમેરીશું, આદુ અને લીમડાના પાન ઉમેરીશું. હવે આપણે તેમાં એક વાટકી ખાટું દહીં લેવાનું છે. દહીંને ખાટું હોય તેવું દહીં લેવાનું છે. હવે આ બધા મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને હવે છેલ્લે આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરવાનું છે. હું અહીં એક ચમચી મીઠું એડ કરું છું.
હવે આમાં જરૂર મુજબ આપણે પાણી ઉમેરતું જવાનું છે અને બેટરને તૈયાર કરી લેવાનું છે. આપણા સાબુદાણા અને મોરૈયો છે એ પાણીને સારી રીતે ઓબ્ઝર્વ કરે એટલે પાણીનું પ્રમાણ થોડુંક વધુ રાખવાનું છે. આવી રીતે બેટર બનાવતું જવાનું છે અને પાણી ઉમેરતું જવાનું છે. આપ જોઈ શકો છો, આપણું કેટલું સરસ બેટર બની રહ્યું છે. આવી રીતે મિક્સ કરતું જવાનું છે. જો આપણે આવી રીતનું આટલું ઢીલું બેટર બનાવવાનું છે. હવે આપણે 10 મિનિટ સુધી ડીશને ઢાંકી દેવાની છે અને સાબુદાણા અને મોરૈયાને સારી રીતે આ મિશ્રણમાં ફૂલવા દેવાના છે. 10 મિનિટ માટે આપણે ડીશ ઢાંકી દેવાની છે. પછી આપણે ઉત્તપમ બનાવીશું. હવે આપણે બેટરને જોઈ લઈએ. આપ જોઈ શકો છો, આપણું સરસ બેટર ફૂલી ગયું છે. હવે સાબુદાણાનું બધું સારી રીતે દહીં સાથે અને પાણી સાથે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે બેટર થોડું જાડું લાગે છે તો આપણે થોડું પતલું કરીશું. થોડું પાણી ઉમેરી અને પછી આપણે ઉત્તપમ બનાવીશું. આપણે ઉત્તપમ બનાવવા માટે નોનસ્ટિક પેન લેવાની છે. ગેસને શરૂ કરીશું. તમે સાદી રોટલીમાં પણ બનાવી શકો. તેમાં ઘી એડ કરીશું. ઘીને આ રીતે ફેલાવી દેવાનું છે. તમે તેલ પણ યુઝ કરી શકો, પણ ઘીનો ટેસ્ટ વધુ સારો આવે એટલે આપણે અહીંયા ઘી એડ કરીશું. હવે પછી આપણે તેમાં તલ એડ કરવાના છે. આવી રીતે તલને ફેલાવી દેવાના છે. હવે તેમાં આપણે બેટર એડ કરીશું. આવી રીતે બેટરને ફેલાવી દેવાનું છે. આવી રીતે પછી આવી રીતે ઢાંકી દેવાનું છે અને ઉત્તપમને સારી રીતે ચડવા દેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જોઈ શકો છો, આપણું સરસ ઉત્તપમ ચડી ગયું છે. હવે આપણે બીજી સાઈડ એને ઉલટાવી લેવાનું છે. આવી રીતે ઉલટાવી લેવાનું છે અને ચડવા દેવાનું છે. આપ જોઈ શકો છો, કેટલું સરસ આપણું ઉત્તપમ તૈયાર થઈ ગયું છે. આવી રીતે બંને સાઈડ આ રીતે શેકી લેવાના છે. પછી આવી રીતે ઘી લગાવી દેવાનું છે અને બંને સાઈડ સારી રીતે આવી રીતે ઘી લગાવી દેવાનું છે અને બંને સાઈડ સારી રીતે ચડવા દેવાના છે. ઉત્તપમ બનાવી લેવાના છે. જોઈ શકો છો, આપણું ઉત્તપમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ડીશમાં કાઢી લઈએ. આપ જોઈ શકો છો, આવી રીતે બધા ઉત્તપમ બનાવી લેવાના છે. આપણે એક ડીશમાં તેને સર્વ કરી લઈએ. આપણા ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો, કેટલા સરસ આપણા ઉત્તપમ બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા સરસ દેખાઈ રહ્યા છે.
આ ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે. થઈ ગયા છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને છાશ સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. સાથે આ ઉત્તપમ ખૂબ જ ટેસ્ટી લાગે છે, આપ જોઈ શકો છો.
તો તૈયાર છે આપણા ફરાળી ઉત્તપમ. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.